આજથી શરૂ થશે ભાજપનું દેશવ્યાપી સદસ્યતા અભિયાન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બનશે પાર્ટીના પહેલા સભ્ય. મોબાઈલ નંબર પર મિસ કોલ કરવાથી મળશે ભાજપનું સભ્યપદ. ભારે વરસાદના કારણે આંધ્રપ્રદેશ અને તેલંગાણામાં તારાજી, અનેક ટ્રેનો રદ, શાળા કોલેજોમાં પણ રજા. બંને રાજ્યોના મુખ્યમંત્રી સાથે પ્રધાનમંત્રી મોદીએ કરી વાતચીત, સંભવિત તમામ મદદનું આપ્યું આશ્વાસન. રાજ્યમાં 6 સપ્ટેમ્બર સુધી વરસાદની આગાહી. મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશમાં પણ ભારે વરસાદનું અનુમાન. બિહારમાં નદીઓના જળસ્તરમાં વધારો, અનેક ગામોમાં ઘૂસ્યા નદીઓના પાણી. દુષ્કર્મ વિરોધી કાયદો રજૂ કરવા આજે પશ્ચિમ બંગાળ વિધાનસભાનું મળશે વિશેષ સત્ર. દુષ્કર્મ અને હત્યાની ઘટનાના વિરોધમાં આજે કોલકાતા પોલીસ હેડક્વાર્ટર સુધી તબીબો યોજશે માર્ચ. સરકારી ઓફિસ બહાર ભાજપનું પણ વિરોધ પ્રદર્શન. ભારતીય કિસાન યુનિયન આજે પંજાબ વિધાનસભા સુધી યોજશે માર્ચ. કૃષિ નીતિ, દેવા માફી અને નશીલી દવા સહિતના મુદ્દે ચંડીગઢમાં ખેડૂતોએ નાખ્યા ધામા. 5 સપ્ટેમ્બર બાદ નક્કી કરશે આગામી રણનીતિ. રાજ્યમાં વરસાદના કારણે અસરગ્રસ્ત માર્ગોનું યુદ્ધના ધોરણે ચાલી રહ્યું છે સમારકામ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના આદેશ બાદ માર્ગ મકાન વિભાગની કામગીરી. અમદાવાદ જિલ્લાના 48 કિલોમીટરના રસ્તાનું સમારકામ પૂર્ણ. આજે શ્રાવણ મહિનાનો અંતિમ સોમવાર. શિવાલયોમાં ગુંજ્યો હર હર મહાદેવનો નાદ. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથમાં વહેલી સવારથી જ ભક્તોની ભારે ભીડ. હરિદ્વારમાં ગંગા નદીમાં શ્રદ્ધાળુઓએ લગાવી આસ્થાની ડૂબકી. પેરિસ પેરાઓલિમ્પિકમાં અત્યાર સુધી ભારતના ફાળે 7 મેડલ. એથ્લેટિક્સ, બેડમિન્ટન, શૂટિંગ સહિતની રમતોમાં આજે મેડલની આશા. ગઈકાલે નિષાદ કુમાર અને પ્રીતિપાલે જીત્યા હતા એક એક મેડલ.